મિત્રો, હું તમને હવે બતાવું છું અલગ અલગ પ્રકારના અથાણા. જોઈ લો, સુગંધી મસ્ત આવે છે, ખુશ્બુ પણ. તો કેટલી જાતના છે આમાં ખબર જ નહીં પડતી. જોઈ લ્યો, અલગ અલગ પ્રકારના બધી જાતના અથાણા છે આમાં. લસણનું છે, કેટલા કેટલા પ્રકારના છે બધા જો. અને આ બાજુ બધી પાપડીઓ છે અલગ અલગ પ્રકારની ઉપર દેખાય. તો બધી જાતના અથાણા આવી ગયા આમાં. કેળાના છે, ગુંદાના છે, અને નામ બી નહીં આવડે મને તો એટલા બધા. લસણનું છે, જો ટોટલી મરચાં, લાલ મરચાંનું અથાણું છે. जो सबका नाम लिखा हुआ है, मैं आपको दिखाता हूँ। देखो, सब અથાણા है. અમારા કાઠિયાવાડમાં અથાણા કે ને એ અથાણા. તો જોતા રહેજો મિત્રો. લસણ, લીંબુ, હરી મિર્ચ, ગાજર, લાલ મિર્ચ, કેરે, કેળે, કરેલા, सब અથાણું है इधर। तो देख लेना पूरा वीडियो और कमेंट लाइक कर देना सभी मित्रों।